નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ અને મિત્રો ખાસ ખેડૂતો માટે સૌથી અગત્યના મિત્રો સમાચાર આવી ગયા છે. ગુજરાતના ઇતિહાસની અંદર મિત્રો પ્રથમવાર એવી ઘટના બની છે, પ્રથમવાર ચુકાદો આવી ગયો છે. આજના સૌથી લેટેસ્ટ મિત્રો મહત્વના સમાચાર છે. તો મિત્રો, ખેડૂતોને હપ્તો નહીં મળે, એક મોટા અગત્યના સમાચારને એક વિગત આવી ગઈ છે. તમામ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, જે 21મો હપ્તો મળ્યો નથી, શા માટે અટવાયો છે એ મિત્રો આજના મહત્વના સમાચાર રહેવાના છે. ખેડૂતોને હપ્તો મળવાનો નથી. આજના અગત્યના સમાચાર મિત્રો, બીજા 0% વ્યાજે ખેડૂતોને લોન આપવાની સૌથી મોટી જાહેરાત આજના વિડીયોમાં મિત્રો જણાવવાના છે. તો મિત્રો, હવે ખેડૂતોને 11,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર થયું છે, એના વિશે પણ જાણીશું, ચૂંટણી મતગણતરી વિશે પણ જાણીશું. મિત્રો, હવે પોસ્ટ ઓફિસ તમારા ખિસ્સાની અંદર હશે મિત્રો, તમારે હવે પોસ્ટ ઓફિસના ધક્કા એટલા બધા ખાવા પડશે નહીં. આજની લેટેસ્ટથી લેટેસ્ટ સમાચાર મિત્રો જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી Khedut Duniya ચેનલમાં નવા હોય, તમામ મિત્રો વિનંતી છે કે મિત્રો આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો નમસ્કાર મિત્રો, આજના સૌ પ્રથમ અગત્યના સમાચાર, ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર સેશન્સ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપી દીધો છે. મિત્રો, ગૌ હત્યા કેસની અંદર જે આરોપી હતા એમણે આજીવન કેદની સજા ફટકારી દીધી છે. સૌ પ્રથમવાર ગુજરાતમાં આવી ઘટના બની છે કે ગૌવંશની હત્યા કરી અને એને આજીવન કેદની ઘટના મિત્રો સામે આવી ગઈ છે. મિત્રો, ગૌ હત્યા કેસમાં અમરેલી સેશન્સ કોર્ટે ઐતિહાસિક ચુકાદો મિત્રો આપી દીધો છે. ગૌવંશનું કતલ કરનારા ત્રણ આરોપીને, ત્રણ દોષિતોને કોર્ટ દ્વારા આજીવન કેદની સજા સંભળાવી છે અને સાથે સાથે 18,24,000 રૂપિયાના દંડની સજા પણ આપી છે. ગૌ હત્યા કેસમાં એક સાથે ત્રણ આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે અને અમરેલી સેશન્સ કોર્ટે એવું પણ કીધું છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને કીધું છે કે આ એક એવો સંદેશો છે જે ગૌ માતા સાથે અન્યાય જે લોકો કરશે એમને બક્ષવામાં આવશે નહીં. એ લોકોને સંદેશો મળી જાય કે જો તમે ગૌવંશની હત્યા કરશો તો હવે આ જીવન કેદ થવાની છે. તો મિત્રો, સૌથી મોટા અગત્યના સમાચાર છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર બન્યું છે કે ગૌની હત્યા મિત્રો, ગાયની હત્યા કરી હોય અને એને આ જીવન કેદની સજા ફટકારી હોય, આ પહેલી વાર મિત્રો બની ગયું છે. તો મિત્રો, આ તરફ આજના લેટેસ્ટ અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ખેડૂતોને હવે હપ્તો મળશે નહીં. જ્યાં મિત્રો, આ સૌથી અગત્યના મિત્રો સમાચાર છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 21મા હપ્તાની ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા છે. આ વખતે હપ્તો વિલંબ થઈ રહ્યો હોય મિત્રો ખેડૂત મિત્રોને લાગી રહ્યું છે, પરંતુ શા કારણે વિલંબ થયો છે, શા કારણે અટવાયેલો છે મિત્રો, એના વિશેની સૌથી મોટી અપડેટ આવી છે. ખેડૂતોમાં ફેલાયેલી મૂંઝવણને દૂર કરતા કેન્દ્ર સરકારે પરિસ્થિતિ હવે સ્પષ્ટ કરી દીધી છે. ખુદ કેન્દ્ર સરકારે સ્પષ્ટ રીતના, ચોખ્ખી રીતના કહી દીધું છે કે આ હપ્તો વિલંબનું મુખ્ય કારણ રાષ્ટ્રવ્યાપી સફાઈ ઝુંબેશ છે. એટલે કે મિત્રો, જે ખેડૂતોએ ખોટી રીતે પીએમ કિસાન સન્માન નિધિમાં ફોર્મ ભરેલું છે, ખોટી રીતે હપ્તા લઈ રહ્યા છે, એ તમામ લોકોની સફાઈ કરી નાખવામાં આવશે. એટલે તમામ ખેડૂતોને અત્યારે મિત્રો ગોતવામાં આવી રહ્યા છે, તમામ ખેડૂતોને કાઢી નાખવામાં આવશે. અત્યાર સુધીની મિત્રો અપડેટ જે અહેવાલો આવ્યા છે, અહેવાલો મુજબ 35 લાખથી પણ વધુ નામોને લાભાર્થીની યાદીમાંથી હટાવી દેવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, 35.5 લાખ કરતાં પણ વધુ જે ખેડૂત મિત્રો છે એમને હવે હપ્તો મળવાનો નથી. અને હજી પણ આ સફાઈ ઝુંબેશ શરૂ છે. હજી જે મિત્રો ખોટા છે, સરકારને શંકા જઈ રહી છે, તમામ ખેડૂતોને હજી પણ હટાવી દેવામાં આવશે. એટલે જ્યાં સુધી આ સફાઈ કાર્યક્રમ પૂરો નહીં થાય ત્યાં સુધી હપ્તા જારી કરવામાં આવશે નહીં એવું કેન્દ્ર સરકાર દ્વારા સ્પષ્ટ રીતના સૂચના આપી દેવામાં આવી છે. એટલે મિત્રો, આ વખતે 21મા હપ્તાની અંદર વિલંબ થઈ શકે છે. તમારા જેટલા પણ ખેડૂત મિત્રો હોય, ખેડૂત ભાઈઓ હોય, એને જાણ કરી નાખજો. આ વખતે મિત્રો 21મા હપ્તામાં વિલંબ થવાની છે. અત્યારે સફાઈ ઝુંબેશ શરૂ છે. જે ખેડૂતો આની અંદર ખોટી રીતે મિત્રો લાભ લઈ રહ્યા છે એ તમામને અત્યારે ગોતવામાં આવી રહ્યા છે અને ત્યાંથી મિત્રો સાફ કરવામાં આવી રહ્યા છે અને પીએમ કિસાનની લાભાર્થી યાદીમાંથી હટાવી દેવામાં આવી રહ્યા છે. તો મિત્રો, સૌથી અગત્યના સમાચાર છે. તો મિત્રો, આજના બીજા ખેડૂત સમાચાર. જ્યાં મિત્રો, અત્યારે જે પાકને ખૂબ મોટું નુકસાન થયું છે ત્યારે જયેશભાઈ રાદડિયા ખેડૂતોના વહારે આવ્યા છે, ખેડૂતોની મદદ અર્થે આવ્યા છે. ગુજરાતની અંદર ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ જે કમોસમી વરસાદ પડ્યો એને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંકના ખેડૂત સભાસદો માટે ખાસ પ્રકારની કૃષિ લોન યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને 0% વ્યાજે લોન આપવામાં આવશે. કોઈ પણ વ્યાજ નહીં, 0% વ્યાજે લોન આપશે. આ યોજના બનાવીને રાજકોટ અને મોરબી જિલ્લાના જે ખેડૂત મિત્રો છે એ મંડળી મારફત ધિરાણ લેતા હોય એવા તમામ ખેડૂતો, અંદાજે 2,25,000 ખેડૂતો છે, એ તમામ માટે 1300 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં હેક્ટર દીઠ ખેડૂતને 12,500 રૂપિયા અને વધુમાં વધુ 65,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવશે અને આ લોન એક વર્ષ સુધીની મુદત માટે 0% વ્યાજે આપવામાં આવશે. એટલે એક વર્ષ માટે ખેડૂતોને હેક્ટર દીઠ 12,500 રૂપિયા અને વધુમાં વધુ 65,000 રૂપિયા સુધીની મિત્રો લોન મળશે. જેટલી જમીન ખેડૂતો પાસે, જેટલા હેક્ટર છે એ પ્રમાણે મિત્રો લોન મળવા પાત્ર રહેશે. તો ખેડૂતો માટે 0% વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે, પરંતુ રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતો માટે જ રહેશે. તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર છે. તો મિત્રો, આ તરફ એક અગત્યના ખેડૂતો માટેના ત્રીજા મોટા સમાચાર, ખેડૂતોને 10,000 કરોડ નહીં પણ 11,000 કરોડનું પેકેજ મળી રહ્યું છે. જીતુભાઈ વાઘાણીએ સ્પષ્ટતા કરી છે કે આજે હમણાં મિત્રો જે માહોલ સર્જાયો હતો, મિત્રો હમણાં જે ભારે વરસાદ પડ્યો એમાં સરકારે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ બહાર પાડ્યું હતું, પરંતુ અગાઉ ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો જે ખેડૂતોને નુકસાન થયું છે, મુખ્યત્વે 5 જિલ્લા મિત્રો આપણે ગણાવ્યા હતા, જેમાં જુનાગઢ આવી જતું હતું, કચ્છ જિલ્લો આવી જતો હતો, વાવ અને થરાદ આવી જતું હતું, પાટણ આવી જતું હતું. આ 5 જિલ્લાઓના ખેડૂતો માટે 947 કરોડ રૂપિયાનું મિત્રો પેકેજ બહાર પાડવામાં આવ્યું હતું. આ 947 કરોડ રૂપિયાના પેકેજમાં મિત્રો પિયત અને બિન પિયત ધરાવતા પાકો માટે અલગ અલગ સહાયની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પિયત પાકો હોય તો 22,000 રૂપિયાની સહાય અને બિન પિયત પાકો હોય તો માત્ર 12,000 રૂપિયાની જ સહાય જાહેરાત કરી હતી. પરંતુ પછી ત્યાર પછી સરકારે કીધું કે બિન પિયત કરતા ખેડૂતોને પણ 22,000 રૂપિયાની સહાય મળવી જોઈએ, એટલે કે 12,000ને બદલે 22,000 રૂપિયાની સહાય મળે એ માટે મિત્રો જાહેરાત કરી દીધી અને એના માટે 947 કરોડમાં વધારાના 190 કરોડ રૂપિયા ફાળવી દેવામાં આવ્યા છે. એટલે મિત્રો 947 કરોડ રૂપિયાનું પેકેજ જે બહાર પડ્યું હતું એમાં હવે 190 કરોડ રૂપિયા વધારાના ફાળવ્યા, એટલે ટોટલ 1137 કરોડ રૂપિયા થઈ ગયા. અને જે ખેડૂતો માટે હમણાં હમણાં જે પેકેજ બહાર પાડ્યું જે હતું મિત્રો 10,000 કરોડ રૂપિયાનું પેકેજ, એની અંદર 1137 કરોડ રૂપિયા ભેળવીએ તો મિત્રો 11,137 કરોડ રૂપિયાનું ટોટલ અત્યાર સુધી ખેડૂતોનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એટલે મિત્રો, 10,000 નહીં પરંતુ 11,000 કરોડનું આ પેકેજ છે એવું જીતુભાઈ વાઘાણી દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ તમામ મિત્રોને ખબર હોવી જોઈએ કે 5 જિલ્લા માટે અગાઉથી એક નુકસાન પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. એ ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડ્યો હતો ત્યારે જાહેર થઈ ગયું હતું 947 કરોડ રૂપિયા, અને હવે એમાં વધારાના 190 કરોડ રૂપિયા એટલા માટે આપશે કે બિન પિયત પાકો માટે પણ એને 22,000 રૂપિયાની સહાય ખેડૂતોને કરવામાં આવશે. તો મિત્રો, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જે નુકસાન થયું હતું એના માટે 5 જિલ્લા જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ અને થરાદ, આ 5 જિલ્લાની અંદર મિત્રો 33%થી વધુ નુકસાન જે ખેડૂત મિત્રોને આ 5 જિલ્લામાં થયું છે એમના માટે આ 947 કરોડ રૂપિયા જાહેર થયા હતા, પરંતુ હવે વધારાના 190 કરોડ રૂપિયા ભેળવી દીધા છે. એટલે હવે 1137 કરોડ રૂપિયા એ તમામ મિત્રોને આપવામાં આવશે. તો તમામ મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હાલ મિત્રો એસઆઈઆર ફોર્મ ભરવાનું શરૂ છે. ચૂંટણીની મતગણતરી અત્યારે ધ્યાનપૂર્વક થઈ રહી છે. જે લોકો ચૂંટણીના ફોર્મની મિત્રો તમારા ઘરે ઘરે મિત્રો બીઓલો આવી જ ગયા છે, તમને ખબર જ હશે. હજી જે મિત્રોના ઘરે નથી આવ્યા એના ઘરે ટૂંક સમયમાં આવશે ને તમારે પણ આવું ફોર્મ ભરવું જ પડશે. મિત્રો, એસઆઈઆર ફોર્મ અત્યારે આખા ભારતની અંદર મિત્રો ફરી રહ્યા છે. ગણતરી પ્રક્રિયા અત્યારે શરૂ છે. આ હેઠળ ગુજરાત સહિત 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં અત્યારે આખા ફોર્મ ભરવાના શરૂ છે. અરજી ફોર્મ ઓનલાઈન પણ મિત્રો ઉપલબ્ધ થઈ રહ્યા છે, પરંતુ તમારા ઘરે ઓફલાઈન આવશે. બીએલઓ જે શિક્ષકો હોય ને તમામ લઈને તમારા ઘરે આવશે. તમારા જે મત વિસ્તારના હશે એ શિક્ષક તમારા ઘરે આવશે ને ત્યાં તમારું ફોર્મ ભરવાનું રહેશે. તો door to door survey BLO દ્વારા કરવામાં આવશે અને તમારા ઘરે એસઆઈઆર ફોર્મ લઈને આવશે. તમારે જરૂરી તમામે તમામ ડોક્યુમેન્ટ આપવા પડશે, ફોર્મની વિગતો આપવી પડશે અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ તમારે આપવાનો રહેશે. તો એસઆઈઆર ફોર્મ ચૂંટણી મતગણતરી પ્રક્રિયા અત્યારે શરૂ છે. તો મિત્રો, અગત્યના સૌથી મોટા ઇમ્પોર્ટન્ટ સમાચાર પોસ્ટ ઓફિસ તરફથી આવી રહ્યા છે. હવે મિત્રો, પોસ્ટ ઓફિસ વિભાગ દ્વારા એક એપ્લિકેશનની શરૂઆત કરવામાં આવી છે અને આ એપ્લિકેશન મારફતે પોસ્ટ વિભાગે એવું કીધું છે કે હવે પોસ્ટ ઓફિસ તમારા ખિસ્સામાં રહેશે. જ્યાં મિત્રો, હવે તમારે મોટા ભાગના કામો માટે પોસ્ટ ઓફિસે જવાની કોઈ જરૂર પડશે નહીં. આ માટે તમારા મોબાઈલની અંદર એક એપ્લિકેશન આવી ગઈ છે, લોન્ચ કરી દેવામાં આવી છે. એનું નામ છે ડાક સેવા 2.0.
આ એપ્લિકેશનનું કામ શું હશે તો મિત્રો, તમારે લાંબી લાંબી લાઇનમાં હવે પોસ્ટ ઓફિસમાં ઊભું નહીં રહેવું પડે, ધક્કા નહીં ખાવા પડે. મોટા ભાગના કામો જેવા કે મની ઓર્ડર કરવું હોય, તમારું પાર્સલ ટ્રેકિંગ કરવું હોય, ક્યાં પહોંચ્યું છે જોવું હોય, તમારા વીમાની ચૂકવણી કરવી હોય, આ તમામ બાબતો હવે તમે આ એપ્લિકેશનના માધ્યમથી કરી શકશો. આ એપ્લિકેશન અત્યારે 23 ભાષાઓની અંદર ઉપલબ્ધ છે, જેમાં હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા, બંગાળી, મરાઠી, તમિલ અને આપણી ગુજરાતી ભાષા પણ એની અંદર સમાવિષ્ટ કરવામાં આવી છે. એટલે ગુજરાતી ભાષા પણ એની અંદર તમને જોવા મળશે. આની અંદર મિત્રો કેવી કેવી સુવિધા છે તમને તમામ મિત્રોને બતાવી દઉં તો સૌ પ્રથમ પાર્સલ ટ્રેકિંગ. તમે જ્યારે પાર્સલ મોકલો છો તો તમારું પાર્સલ કઈ જગ્યાએ પહોંચ્યું છે, ક્યાં પહોંચ્યું છે, સ્પીડ પોસ્ટ અથવા તો પાર્સલની લાઈવ ટ્રેકિંગ તમે જોઈ શકશો એપ્લિકેશનના માધ્યમથી. ત્યાર પછી મની ઓર્ડર તમે કરો છો તો હવે પોસ્ટ ઓફિસની મુલાકાતે જવાની કોઈ જરૂર પડશે નહીં. તમારા મોબાઈલ ફોનથી તમે મની ઓર્ડર મોકલી શકશો. તો મની ઓર્ડર મિત્રો એપ્લિકેશનના માધ્યમથી થઈ જશે, પોસ્ટ ઓફિસે જવાની જરૂર પડશે નહીં. ત્યાર પછી પોસ્ટલ ફીની ગણતરી. તમે સ્પીડ પોસ્ટ કરો છો, રજિસ્ટર્ડ મેલ કરો છો અથવા તો અન્ય સેવા માટે ફીની ગણતરી પણ આ માધ્યમથી મિત્રો કરી શકશો. ત્યાર પછી પીએલઆઈ અને આરપીએલઆઈની ચૂકવણી તમે એપ દ્વારા તમારા પોસ્ટલ ઉપર લાઈફ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ પણ તમે ચૂકવી શકશો. એટલે તમે જો ઇન્સ્યોરન્સ લીધો હોય, કોઈ પણ વીમો લીધો હોય તો વીમો પણ તમે આ એપ્લિકેશનના માધ્યમથી ભરી શકશો. પોસ્ટ ઓફિસે હવે તમારે જવાની કોઈ જરૂર પડવાની નથી. તો આ સૌથી મોટા મિત્રો અગત્યના આજના સમાચાર હતા. ત્યાર પછીના હજી એક ઇમ્પોર્ટન્ટ સમાચાર તમામ મિત્રોને જણાવી દઉં. મિત્રો, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની નાયબ બાગાયત નિયામક કચેરી દ્વારા બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે એક જાહેરાત કરવામાં આવી છે, જેમાં જે ખેડૂત મિત્રો બાગાયતી પાક જેવા કે કેરી હોય, ચીકુ હોય, જામફળ, સીતાફળ, કેળા આવા ફળોના બાગાયતી પાક કરતા હોય અથવા તો શાકભાજીના બાગાયતી પાકો જેવા સરગવો હોય, ટમેટા, કાકડી, કેપ્સિકમ આવી ખેતી કરતા ખેડૂતો હોય તો એમણે મિત્રો પોતાના જમીનની, પોતાના ફાર્મની રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. જ્યાં મિત્રો એ તમામ ખેડૂત મિત્રો બાગાયતી ખેતી કરતા હોય એવા ખેડૂતોએ પોતાના ફાર્મ, પોતાના જમીનનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. આ જે રજિસ્ટ્રેશન એટલા માટે કરવામાં આવી રહ્યું છે કે ખેડૂતોનો જે બાગાયતી પાક છે એ વિદેશમાં નિકાસ કરવાનો હોય છે, તો જમીનનું તમારે રજિસ્ટ્રેશન કરાવવું ખૂબ જરૂરી હોય છે. એટલા માટે મિત્રો અપેડા જે હોય છે, અપેડા ત્યાં જઈને તમારે ફોર્મનું રજિસ્ટ્રેશન કરાવવું હોય, તમને અપેડા વેબસાઇટ ન ખબર હોય તો તમારા જે પણ કોમ્પ્યુટર ઓપરેટર હોય, સાયબર કાફે હોય, ત્યાં જઈને તમે તમારા જમીનનું રજિસ્ટ્રેશન કરાવી શકશો. તો બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે આ સૌથી મોટી મહત્ત્વની અપડેટ આવી હતી. તો મિત્રો, આજ માટે એટલું જ. તમામ મિત્રો માટે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જેટલા પણ મિત્રો હોય ફેસબુક ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.